શ્રીમદ્ ભગવદ્ ગીતા સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના અત્યાર સુધીમાં આપણે એકસો ને એકસઠ ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને બાસઠમો ભાગ સાંભળીશું. હરિ આગળ છઠ્ઠા અધ્યાયના પહેલા શ્લોકમાં પણ ભગવાને કેવળ અગ્નિનો ત્યાગ કરવાવાળા અર્થાત સંન્યાસ આશ્રમ માત્ર ગ્રહણ કરવાવાળા પુરુષને સંન્યાસી ન કહીને અંદરથી સંસારના આશ્રયનો ત્યાગ કરવાવાળા કર્મયોગીને જ સંન્યાસી કહેશે. આ રીતે ભગવાનના મતે કર્મયોગી જ વાસ્તવિક સંન્યાસી છે. કર્મો કરતા રહીને પણ કર્મો સાથે કોઈ પ્રકારનો સંબંધ ન રાખવો એ જ સંન્યાસ છે. કર્મો સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ ન રાખવાવાળાને કર્મોનું ફળ કદી કોઈ પણ અવસ્થામાં કિંચિત માત્ર પણ નથી મળતું. એટલા માટે શાસ્ત્ર વિહિત સમસ્ત કર્મો કરતો હોઈને પણ કર્મયોગી સદા સંન્યાસી જ છે. કર્મયોગનું અનુષ્ઠાન કર્યા વિના સાંખ્યયોગનું પાલન કરવું કઠિન છે. એટલા માટે સાંખ્યયોગનો સાધક પહેલાં કર્મયોગી થાય છે, પછી સંન્યાસી એટલે સાંખ્યયોગી થાય છે. પરંતુ કર્મયોગના સાધકના માટે સાંખ્યયોગનું અનુષ્ઠાન કરવું આવશ્યક નથી. એટલા માટે કર્મયોગી આરંભથી જ સંન્યાસી છે. જેના રાગદ્વેષનો અભાવ થઈ ગયો છે તેને સંન્યાસ આશ્રમમાં જવાની આવશ્યકતા નથી. કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે પોતાના નથી અને પોતાને માટેના પણ નથી એવો નિશ્ચય થયા પછી રાગ દ્વેષથી દૂર થઈને એવા જ યથાર્થ અનુભવ થઈ જાય છે.
પછી વ્યવહારમાં સંસાર સાથે સંબંધ દેખાવા છતાં પણ અંદરથી રાગ દ્વેષ ન રહેવાથી સંબંધ હોતો જ નથી. આ જ નિત્ય સંન્યાસ છે. લૌકિક અથવા પારલૌકિક પ્રત્યેક કાર્ય કરતી વેળા કર્મયોગીનો સંસાર સાથે સર્વથા સંન્યાસ રહે છે, એટલા માટે તે નિત્ય સંન્યાસી જ સમજવા યોગ્ય છે. સંસાર સાથે સંબંધ વિચ્છેદ અર્થાત લિપ્તતાનો અભાવ જ સંન્યાસ છે અને કર્મયોગીમાં રાગ દ્વેષ ન રહેવાથી સંસાર સાથે લિપ્તતા રહેતી જ નથી. આથી કર્મયોગી નિત્ય સંન્યાસી છે. સાધનાના આરંભમાં સાધકના અંતઃકરણમાં દ્વંદ્વ રહે છે. સત્સંગ, સ્વાધ્યાય, વિચાર વગેરે કરવાથી તે પરમાત્મા પ્રાપ્તિને પોતાનું ધ્યેય માને છે, પરંતુ તેના પોતાના કહેડાવવાવાળા મન, ઇન્દ્રિયો વગેરેની રુચિ સ્વાભાવિક રીતે જ ભોગ ભોગવવા તથા સંગ્રહ કરવામાં રહે છે. એટલા માટે સાધક જ્યારે પરમાત્મ તત્વને પ્રાપ્ત કરવા ઈચ્છે અને ક્યારેક ભોગ તેમજ સંગ્રહ સંગ્રહને તેના જેવો સંગ મળે છે, તેના જ અનુસાર તેના ભાવોમાં પરિવર્તન થતું રહે છે. એમ હોવા છતાં પણ તે ભોગોને શાંતિથી નથી ભોગવી શકતો, કેમકે સત્સંગ વગેરેના સંસ્કારો તેના અંતઃકરણમાં વૈરાગ્ય ભાવોથી અરુચિ પેદા કરતા રહે છે. આ રીતે સાધકના અંતઃકરણમાં દ્વંદ્વ, ભોગ ભોગવવું કે સાધન કરવું, આ ચાલતો રહે છે. આ દ્વંદ્વ ઉપર જ અહંભાવ ટકેલો છે. અમારે સાંસારિક ભોગો અને સંગ્રહમાં લાગવું જ નથી, ઉલટાનું એકમાત્ર પરમાત્મ તત્વને જ પ્રાપ્ત કરવું છે એવો દૃઢ નિશ્ચય થતાં દ્વંદ્વ નથી રહેતો અને અહંભાવ પરમાત્મ તત્વમાં લીન થઈ જાય છે.
વાસ્તવમાં સંસારનું મહત્વ અંતઃકરણમાં અંકિત થઈ જવાથી જ દ્વંદ્વ રહે છે. ભોગ ભોગવતા રહેવાથી, બીજાઓ પાસેથી સુખ ઈચ્છતા રહેવાથી સંસારના પ્રાણી પદાર્થોનું મહત્તમ અંતઃકરણમાં અંકિત થઈ જાય છે. તેમનાથી જ સુખ લેવાથી તે મહત્વ વધતું જાય છે, જેથી તેમને પ્રાપ્ત કરવાની રુચિ પ્રબળ થઈ જાય છે. તે રુચિ એક પરમાત્મ પ્રાપ્તિના ઉદ્દેશ્યને સ્થિર અને દૃઢ નથી થવા દેતી. એનાથી સાધકમાં દ્વંદ્વ ચાલુ રહે છે. ઉદ્દેશ્યની દૃઢતાના માટે સાધકે એ પાકો વિચાર કરવો જોઈએ કે કેટલાય સુખ, આરામ અને ભોગ કેમ ન મળી જાય, મારે તેમને લેવા જ નથી, પરંતુ પરહિતના માટે તેમનો ત્યાગ કરવો છે. આ વિચાર જેટલો દૃઢ એટલો જ સાધક નિર્દ્વંદ્વ થશે. રાગદ્વેષથી રહિત થવું. રાગદ્વેષને દૂર કરવા માટે એ વિચાર કરવો જોઈએ કે પોતે ન ઈચ્છવા છતાં પણ અનુકૂળતા અને પ્રતિકૂળતા આવે જ છે. અર્થાત પોતે ઈચ્છતા અનુકૂળતા આવતી હોય એવી વાત નથી અને ન ઈચ્છતા પ્રતિકૂળતા ન આવતી હોય એવી વાત પણ નથી. અનુકૂળતા અને પ્રતિકૂળતા તો પ્રારબ્ધના ફળ સ્વરૂપ આવતી જતી રહે છે. પછી તેના આવવાની અથવા જવાની ઈચ્છા શા માટે કરીએ? અનુકૂળતા પ્રત્યે રાગ અને પ્રતિકૂળતા પ્રત્યે દ્વેષ પોતાની ભૂલથી થાય છે. આ રીતે વિચાર કરવાથી ભૂલ દૂર થઈને રાગ દ્વેષ સર્વથા સમાપ્ત થઈ જાય છે. બીજી વાત એ છે કે પોતાની સ્વયંની સત્તા સ્વતંત્ર છે, કોઈ પદાર્થ, વ્યક્તિ કે ક્રિયાને આધીન નથી. કેમ કે સુષુપ્તિ અવસ્થામાં જ્યારે આપણે સંસારને ભૂલી જઈએ છીએ ત્યારે પણ આપણી સત્તા ચાલુ રહે છે. જાગ્રત અને સ્વપ્ન અવસ્થામાં પણ આપણે પાણી પ્રાણી કે પદાર્થ વિના રહી શકીએ છીએ.
પછી પોતાની સ્વતંત્ર સત્તા હોવા છતાં પણ તેઓમાં રાગદ્વેષ કરીને આપણે એમને આધીન કેમ થઈએ? આ રીતે વિચાર કરવાથી પણ રાગ દ્વેષ દૂર થાય છે. સંસારનો રાગ ઉત્પન્ન અને નષ્ટ થવાવાળો છે, એ રાગ કદી સ્થાયી નથી રહેતો. પરંતુ આપણે નવા નવા પ્રાણી પદાર્થોમાં રાગ કરીને તેને ચાલુ રાખવાની ચેષ્ટા કરીએ છીએ. પરંતુ પરમાત્માની અભિલાષા ઉત્પન્ન અને નષ્ટ થવાવાળી નથી, કેમ કે પરમાત્માનો જ અંશ હોવાના સંબંધે જીવનો પરમાત્મા સાથે અખંડ સંબંધ છે. પરમાત્માની અભિલાષા કદી ઘટતી વધતી પણ નથી. કેવળ સંસારમાં રાગ અધિક થતાં તે ઘટતી હોય અને રાગ ઓછો થતાં તે વધતી હોય એમ દેખાય છે. એટલા માટે હું સદા જીવતો રહું, હું બધુંય જાણી લઉં, હું સદા સુખી રહું, આ રૂપે સતચિત્ત આનંદ સ્વરૂપ પરમાત્માની અભિલાષા જીવ માત્રમાં નિરંતર રહે છે. જ્યારે સંસારનો રાગ દૂર થાય છે અને એકમાત્ર પરમાત્માની અભિલાષા રહી જાય છે ત્યારે દ્વંદ્વ નથી રહેતો. કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ ત્રણેય યોગ માર્ગોમાં નિર્દ્વંદ્વ થવું એ જ બહુ આવશ્યક છે. જ્યાં સુધી દ્વંદ્વ છે ત્યાં સુધી મુક્તિ નથી. પરમાત્મ તત્વની પ્રાપ્તિમાં રાગ અને દ્વેષ આ બે શત્રુઓ છે. નિર્દ્વંદ્વ બનવાથી આ બંને દૂર થાય છે અને એમના દૂર થવાથી સુખપૂર્વક પરમાત્મ તત્વની પ્રાપ્તિ થાય છે. સંસારમાં મૂંઝવણના બે જ કારણો છે, રાગ અને દ્વેષ. જેટલા પણ સાધનો છે તે બધા રાગ દ્વેષને દૂર કરવાના માટે જ છે. રાગ દ્વેષ દૂર થતાં નિત્ય પ્રાપ્ત પરમાત્માની અનુભૂતિ સ્વતઃ સિદ્ધ છે, એમાં પરિશ્રમ છે જ નહીં. કારણ કે પરમાત્મા તત્વની અનુભૂતિ સતત અસત દ્વારા નથી થતી, ઉલટાની અસતના ત્યાગથી થાય છે.
અસતની સત્તા રાગ દ્વેષ ઉપર જ ટકેલી છે. અસત સંસાર તો આપમેળે જ દૂર થઈ રહ્યો છે, પરંતુ પોતાનામાં રાગદ્વેષને પકડવાથી સંસાર સ્થિર દેખાય છે. આથી જે સંસાર નિરંતર દૂર થઈ રહ્યો છે તેમાં રાગદ્વેષ ન રહેવાથી મુક્તિ નહીં થાય તો શું થશે? એટલા માટે નિર્દ્વંદ અર્થાત રાગ દ્વેષ રહિત પુરુષ સુખપૂર્વક સંસાર બંધનથી મુક્ત થાય છે. તો અહીંયા શ્રીમદ્ ભગવદ્ ગીતાનો એકસો ને બાસઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને ત્રેસઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.